દવા સારામાં સારી છે. કોઈ ઓપરેશન કરાવતા હોય તો ઓપરેશન કરાવવાનું કોશિશ ના કરશો, પહેલાં આનો ઈલાજ કરજો.
નમસ્કાર,
નમસ્કાર,
નમસ્કાર.
શું નામ તમારું?
ધરમસિંહભાઈ, મોટી બોરુ, ધોળકા.
કયું ગામ, તાલુકો? ધરમસિંહભાઈ, તમારા ઘરમાં કોકને કાંઈક પ્રોબ્લેમ હતો, શું પ્રોબ્લેમ હતો?
ઢીચણનો દુખાવો હતો સાહેબ.
નમસ્કાર બેન, શું નામ તમારું?
નમસ્કાર. જીંતુબેન.
જીંતુબેન, તમને શું પ્રોબ્લેમ હતો?
મારા ટીચરનો હોજી જાય, દુખાવો ખટક ખટક બોલે, સીડી ચડતા રાતે સુવા ના દે.
શું તકલીફ થતી હતી? આ પ્રોબ્લેમ જે હતો એ તમને કેટલા સમયથી હતો બેન?
વરસ.
ડૉક્ટરનું કહેવાનું શું હતું?
ડોક્ટર કે ઓપરેશન કરાવવું પડશે, બે લાખ.
મતલબ ડૉક્ટરનું કહેવાનું એમ હતું કે ઓપરેશન વગર તમે સારા નહીં થઈ શકો.
નહીં થાય.
તો ઓપરેશન કરાવી નાખ્યું બેન?
ના ના,
તો અત્યારે તો બેન તમને સંપૂર્ણપણે સારું થઈ ગયું છે.
અત્યારે સંપૂર્ણ સારું.
તો થયું શેનાથી સારું બેન?
આ દવા વિડીયો અમે જોતા હતા, ફોન કર્યો, દવા મગાવી.
હા, દવાનો કોર્સ તમે કેટલો કર્યો બેન?
એક મહિનો સંપૂર્ણ સારું.
અત્યારે સંપૂર્ણપણે સારું થઈ ગયું? મારા દર્શક મિત્રોને તમે બતાવશો કે તમે કઈ દવા લીધી છે?
હા, બતાવી.
ઓકે, એસ્ટોનિયા વન કંપનીની ઓર્થોવન, આ એસ્ટોનિયા વન કંપનીની જોઈન્ટ ફ્લેક્સર છે. આ છે એસ્ટોનિયા વન કંપનીની કેલમેક ડી. દવા જ્યારે લેતા હતા એ સમય દરમિયાન તમને કોઈ પણ જાતની શરીરમાં કોઈ આડઅસર થઈ હતી?
ના, કઈ નહીં,
આ દવા લઈને તમે ખુશ છો બેન?
ખુશ છીએ. હા,
તમે શું સંદેશો દેવા માંગો છો આ દવા દ્વારા?
અમે એમ કહીએ છીએ કે દવા સારામાં સારી છે. કોઈ ઓપરેશન કરાવતા હોય તો ઓપરેશન કરાવવાનું કોશિશ ના કરશો, પહેલાં આનો ઈલાજ કરજો.
તમારા ઘરમાં આવું સરસ રિઝલ્ટ મળ્યું છે એટલે આ તમારો આત્મવિશ્વાસ બોલે છે.
મળે છે.
તો દર્શક મિત્રો, મારે માત્ર જણાવવાનું એ છે કે આજે દવાનો શબ્દ યુઝ કરીએ છીએ તે કોઈ દવા નથી, તે માત્ર ને માત્ર પોષક તત્વો પૂરા પાડે છે. અને આવી સરસ આટલા સમયથી જૂની જે પ્રોબ્લેમ હોય એવા અવારનવાર અમે લોકોની સમક્ષ આવા રિઝલ્ટ લઈને આવીએ છીએ. તે કોઈ દવા નથી આપતા, અમે માત્ર ને માત્ર ફૂડ સપ્લિમેન્ટ આપીએ છીએ. તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
ધન્યવાદ.